અહીંયા બોટલો ખાલી છે, અહીંયા તેલ ને બધું ભરાય છે. મેઘ ને વીરાદિત્ય રમે છે. અમારા રાજાભાઈના મેરેજ આવે છે એટલે રાજાભાઈના લગ્ન જાય પછી તેલ બનાવવામાં આવશે. તો મનજો ઓર્ડર દેવા જો આટલા તો થઈ ગયા અને હજી બીજા લખું છું.
ગુડ મોર્નિંગ ગાઈસ. વીરાદિત્ય જો સવારમાં જાગીને હોમવર્ક કરે છે. બહુ બધું હોમવર્ક આપ્યું છે સ્કૂલેથી વીરાદિત્ય, હે? કેટલું ટેન્શન છે કા કરે છે. હું ઘરના કામ કરીને આડો પડ્યો. દિવ્યા તો સૂતી છે.
चल झूठा।
હવે રસોઈ કરશે પછી જમી લેશું અમે. કા દિત્યા, આમાં જો તો દિયા ક્યાં છે કે તો?
હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જાજા દિવસનું તો બધા કેમ છો? મજામાં? આજે છે અમારી સગાઈની એનિવર્સરી, તો હું બનાવું છું એના માટે મસ્ત મસ્ત રસોઈ. શું બનાવું છું એ હું નહીં કહું, હું જે બનાવું છું તમને એન્ડમાં બતાવીશ. આખી પ્લેટ પીરસીને બતાવીશ. અને આપણે વીરાદિત્યભાઈ હજી સૂતા છે, જગાડવાના થતા નથી એને, નકર મને કામ કરવા નહીં દે. આરામ ફરમાવે છે વીરાદિત્ય. આ ભાઈ હજી નાઈન નીકળે છે તો કેડી બનના. તો ચાલો રસોઈ પર લાગી જાય. તો હું ફ્રી થઈ ગઈ અત્યારમાં, મંડી હવે રસોઈ કરવા. રાતે ક્યાંક નહીં હોટલમાં લઈ જાય વીરાદિત્યના પપ્પા મને.
આદિત્ય હવે ભાઈ ક્યારના છે ને ગીત વગાડીને ચશ્મા પહેરીને ડાન્સ કરતા હતા ક્યાં દીકો? આજે અમારી એન્ગેજમેન્ટ એનિવર્સરી છે, તો અમે બનાવીએ છીએ પૂરી,
અમે નહીં, હું બનાવું.
ફ્રૂટ સલાડ અને શેનું શાક છે?
ખાંડવી બનાવી.
ખાંડવી હું લઈ આવ્યો બહારથી, ખોટું નહીં બોલવાનું.
બનાવી છે હો. તેલ ઉઠશે આગળ એટલે બટેટા.
અને શાક શેનું છે? બટેટાનું શાક છે રસાવાળું. તો આજે મસ્ત મસ્ત જમશું. વીરાદિત્યને તો કઈ જમવાનું છે નહીં આજે, કા તને જમવાનું?
ભૂખ લાગી છે ને એ કે મને ઉલટી જેવું થાય છે. ભૂખ લાગી હોય.
ઉલટી જવું થાય છે તો જલ્દી જલ્દી પૂરી હાથેથી પૂરી કાઢ, હાથેથી.
તમે કાઢો એક એટલે હું પાંચ કાઢું.
તું કાઢ.
તમે એક કાઢો એટલે હું પાંચ કાઢું. કાઢો એક.
નો ચાળા કરાય એવા. ચો આંબા હેલ્પ કરે છે તને.
ખાલી વેલા ઉઠીને હાલવા જાવ તોય ઘણું, પૂરી નથી કાઢી.
આજે જાવું તું પણ માથું થોડુંક ચડ્યું.
કાંઈ માથું ચડ્યું નહોતું. હા, આમાં મૂકતો જાય એક એક હો દીકુ.
દાઢીમાં કલર નખાવા જવું છે.
હા, અને ભાઈતે ભાઈતના ભોજન.
પછી એક વસ્તુ આવે છે ગરમ ગરમ પૂરી.
આ છે શાક નહીં ખુલે. આ છે વીરાદિત્ય સ્પેશિયલ વેફર.
વાવ,
આ છે ખાંડવી.
ચાલો બધા જમવા. યમ્મી યમ્મી.
આ છે ઓળો.
આ ક્યાં થયું?
This one your favorite.
Fruit salad, રસ્સાવાળા બટેટા.
આ પણ તમારું ફેવરેટ.
વાહ હે મરચા,
હું બનાવું તાર માટે બનાવ્યો છો નાના નાના.
છાસ.
મિત્રો, વીરાદિત્ય આજે એકલો જમે છે એની ફૂલ ડીશ કરીને. અરે વાહ, જમ.
અરે વાહ,
ઓહ ઓહ, અરે અરે અરે,
મરચું ખાય, મરચું ખાય.
ઓહો, લે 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 લે.
આ મરચું ખાશે હો.
ના હો, ઈ નથી ખાવું. દીકુ તીખું લાગે. આમાંય બી હોતું ખાઈ ગયો, તીખું લાગશે.
લે, આ તો હા બોલું છે લે.
રેવા દ્યો, ઈ નથી દેવું. તમે ખાવ ને એટલું ઘણું. કેવું થયું રસોઈ? બની હારી બની?
મસ્ત.
તો ચાલો ગાઈસ, આવી જાઓ બધા જમવા. આજે જાજા દિવસે આવું બધું બનાવ્યું છે મેં ભાઈ, નકર થકાય છે સૌ, નથી થતું કામ. તો ચાલો હવે અમે જમી લઈએ, મળીએ આગળ વ્લોગમાં. આજે શું કરીએ છીએ જોઈએ આગળ.
એમ
રસોઈ બનાવવાની મજા આવી, જમવાની મજા આવી,
ખાવાની મજા આવી. વરસાદની તૈયારી છે એવું લાગે છે મને.
પણ હવે આ વાસણ ઉટકવામાં
લાવ હું જોઈ નાખું. સારું હાલ રેવા.
ના, મેં ના નથી પાડી.
હીરાદિત્ય હાલ મચ્છર કરશે, હાલ તને અંદર સુરાઈ દો, હાલ માંથી હાલ સુરાઈ દો હાલ.
મને બીક લાગે એટલે બેઠો છું. કામ હતી.
આવું છે ત્યારે.
હે ના ના, હું કરું છું.
હાલ ને મને માથું દબાઈ દે ને હાલ.
ક્યાં?
જો
બંદૂક છે.
તો ક્યાં જાસ તું, ક્યાં જાસ? અરે યાર, ઈ નથી લેવું, ગંદુ છે. હું તને બોલાવીશ, તું જા અત્યારે રૂમમાં વયો જા.
હાલ.
હો ને, હું ધોઈશ ને ત્યારે તને બોલાવીશ. મિત્રો, કાલનો દિવસ તો અમારો વયો ગયો આમનામ, એનિવર્સરીનો કાંઈ વિડીયો બનાવવાનો નહીં. તો બીજા દિવસનું પાછું ગુડ મોર્નિંગ. અને હવે બધાએ તેલના ઓર્ડર બહુ આપ્યા છે, જેને લીધેલું છે એને તેલના ઓર્ડર આપ્યા છે. તેલમાં મને આટલો સપોર્ટ કરવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર. વીરાદિત્ય, thank you કહી દે. Thank you. આટલો બધો સપોર્ટ કરવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને તેલના ઓર્ડર જેના હોય એ ફટાફટ મને ઓર્ડર દેવા માંડજો, કેમ કે હવે તેલ હું છે ને બહુ ઝાઝા ટાઈમ પછી બનાવીશ, કેમ કે હવે ડિલિવરીનો ટાઈમ નજીક આવશે અને હું જવાની છું ગોંડલ. બનાવવાનો મેળ આવે ન આવે તો એક સાથે ઝાઝો બધો સ્ટોક કરીશ, પણ સ્ટોક તરત પૂરો થઈ જાય છે. કેટલાના ઓર્ડર તો આવી ગયા છે. તો જેના જેના ઓર્ડર હતા એ ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો અને જેને લેવાનું હોય એ કમેન્ટ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં મારા આઈડીમાં મેસેજ કરી દેજો જેને લેવું હોય એને. તેલના ફાયદા ખૂબ સારા છે. જો આ માણસને એટલા સફેદ વાળ હતા ને એને મેં કાળા કરી દીધા, અને જેને ટાઇલ હોય ને એનામાંય વાળ ઉગવા માંડ્યા છે, કેમ કે જેને જેને લીધું છે ને એને એવું મને કીધું છે, એના રિવ્યુ એવા એવા છે કે વાળ ખરતા નથી, સિલ્કી થઈ ગયા છે. પછી જેના ટાઇલ હોય એના અહીંયાથી લેડીઝને ત્યાં મોટું કપાળ થઈ ગયું એને વાળ આવવા માંડ્યા છે. ખોટું નથી બોલતી, જેને લીધું હોય એને પૂછી જોજો, કેમ કે તેલ બનાવવા માટે મહેનત એટલી જ છે. આ છે તેલ, બધું ઘાણીએથી કાઢી આવ્યા છે અને બધા ઓહળિયા પડ્યા છે અંદર. હવે અમે બનાવશું તેલ. 750નું 500 ગ્રામ છે. ઓર્ડર દેવાવાળા દેવા માંડજો. તો ચાલો મળીએ આગળ. ચાલો, વીરાદિત્યભાઈએ શરૂ કરી દીધું છે તેલ બનાવવાની શરૂઆત. Very good Viraditya, very good, very very good.
શું બનાવે છે?
આખું ઊંધું કર, આખી બોટલ ઊંચી કર. બસ, હરખ પદુડો. વીરાદિત્યને કઈ હરખ છે, તેલ નાખે, પોતે જ નાખે. હરખું પકડજે દેખો. આ હેલ્પિંગ હેન્ડ હેલ્પ કરાવે છે, પહેલી વાર કરાવે ક્યારેક, પણ આજે સામેથી આવ્યા છે. આ બધાને છે ને મિક્સરમાં કાઢવા પડશે.
કેમ?
ભાંગશે દસ્તા.
ભાંગી જાય. લાવ ભાંગ દો.
આ બધું તો પલાળવાનું.
ઓહો, કેટલા બધા છે?
હજી બાકી છે. હજી આમાં કેટલા છે? 18 છે. હજી 18 જેટલા આવશે.
ઓહો.
આ તો મળ્યા નહીં ને એટલે આટલા લઈ આવ્યા. ઓરિજિનલ તલનું તેલ છે. અને અહીંયા મારે હવે ક્યાં ગયા મારા ઓહળિયા? હજી ત્યાં જ છે. મેં ક્યાં મૂક્યા? એ બધા હું ખાંડીશ, એ પછી નાખવાનું. દેખો, અમારું તેલનું કામ હજી ચાલુ છે. ઉભા રે, દેખો, એમાં નહીં, ઓલા તપેલામાં નાખવાનું છે. ઓલામાં નાખ. હા, એમાં નાખ. વીરાદિત્યને તો બધી હેલ્પ કરાવવા જોઈ મારી. કા નીચે બેસ જા બસ, નકર થાકી જાય વીરાદિત્ય. આ બધા છે ઓહળિયા, ધીમે ધીમે થોડા થોડા ખાંડા છે. સુગંધો જો આવે બધી, બહુ વાવ. વીરાદિત્ય ઓહળિયા માંડોસ નાખવા. એ ઓહળિયા ઓહળિયા નાખો નાખો. ખાવાનું નથી દીકુ, માથામાં નાખવાનું છે. જો મિત્રો, વીરાદિત્ય બેઠા બેઠા સૂતો છે. મેં બનાવ્યા છે આલુ પરોઠા, થોડાક બળી ગયા છે પણ એને નજરઅંદાજ કરો. વીરાદિત્ય બેઠા બેઠા સુવે છે. વીરાદિત્ય જાગી જા હવે, હાલ મમ ખાવાનું છે. અત્યારે 9 વાગી, સૂતો લે. હાલ દેખો, મમ મમ ખાવા. હેર ઓઇલની સાથે તો હેર ઓઇલ અહીંયા ઉકળે છે. જો.
તો મિત્રો, દૂધ દૂધ હું તેલ તેલ રેડી. વીરાદિત્ય રેડી ને? હવે પેકેજિંગ કરવામાં આવશે આનું. હજી એક બે ત્રણ પ્રોસેસ બાકી. હા, બે ત્રણ પ્રોસેસ બાકી છે હજી, પછી પેકેજિંગ થશે.
આ જો ડૂચો.
કાલથી કુરિયર થશે. જો બધે
ઓહળિયા.
ઓહળિયાનો ઘાણ વળી ગયો. તમને એક વસ્તુ બતાડું. દિયોબન આવા મળ્યા ઓર્ડર ઉપર ઓર્ડર તેલના. શું કરે છે?
હેર ઓઇલ બધાના એડ્રેસ નો ફટાફટ ઓર્ડર દેવા માંડજો, કેમ કે હવે માંડ 5 થી 10 બોટલ વધી છે.
વેલા પેલા ધોરણે.
10 બોટલ વધી છે, 50 જેટલી બનાવી હતી. એટલે જેને લેવું હોય 10 બોટલમાંથી ઓર્ડર કરી દેજો. પછી પૂરું, પછી કોઈ મેસેજ કરતા નહીં કે તેલ બનાવો, કેમ કે પછી હું તેલ દિવાળી પછી બનાવીશ. ઠેઠ અમારા રાજાભાઈના મેરેજ આવે છે એટલે રાજાભાઈના લગ્ન જાય પછી તેલ બનાવવામાં આવશે. તો મનજો ઓર્ડર દેવા. જો આટલા તો થઈ ગયા અને હજી બીજા લખું છું.
મારા ક્યાં ક્યાં?
હું જાઉં છું ભૈયા મેરે રાખી કે બંધન. હા,
હું કે મારા ચશ્મા.
પણ અત્યારે તડકામાં ન પહેરાય, તડકામાં પહેરાય. અત્યારે ક્યાં તડકો છે?
સાંજ પડી ગઈ, અત્યારે ન હોય ચશ્મા.
હાલ મોઢું ધોઈ દવા.
છાની માની હાલ. ઉંદેડી ચશ્મા વાળી નહીં જોયું હોય તે.
અમે મિત્રો જાય છે રાખડી લેવા, તેલ બેલ ગળાઈ ગયું છે, હવે બોટલ ભરવાની હજી બાકી છે.
મારી રાખડી લેવા.
હા, તારી રાખડી લેવા.
હાલો, ચપ્પલ પહેરી લેવો.
મારો મોબાઈલ ક્યાં?
વી, તારા મોબાઈલમાં તો ઉતર. વી.
બાય બાય.
તું આવે કે નહીં?
નથી આવતી. હાલ આપડી બીજે.
ના ના.
હે?
ના ના.
એ નથી લઈ જવે.
આ.
હાલ ને, આપણે નથી લઈ જવી એને.
ના.
કેમ? તો તમે બે જાઓ, માર નથી આવું. જા, તો માર નથી આવું દિયા, તમે બે જાઓ.
હે, નથી લઈ જાવી?
પપ્પા લઈ જવા.
મને નથી લઈ જાવી?
તને લઈ જવા. સાયલનની જેમ આવે.
હાલો, let's go. Hello guys, તો ભરવાનો ટાઈમ આવી ગયો છે બોટલ. અહીંયા બોટલ ખાલી છે, અહીંયા તેલ ને બધું ભરાય છે. મેઘ ને વીરાદિત્ય રમે છે. હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે 5 અને હું બેઠી છું 3 વાગ્યાની રસોડામાં બેઠી છું. અને રસોડામાં હું રસોઈ નથી કરતી આજે, હું મારું કામ કરું છું. બધા કુરિયર ઓલા કર્યા છે, વીરાદિત્ય અંદર ડાન્સ કરે છે, જો સામે દેખાય. અને હું બધા પેકિંગ કરું છું. હજી અડધા પેકિંગ બાકી છે, અડધા થઈ ગયા છે. આજે બધાને કુરિયર પહોંચાડવાના, મોકલવાના છે. તો બસ હવે ઓર્ડર ડન થઈ ગયા છે. હવે કદાચ બનાવીશ, કેમ કે ઓર્ડર ઘણા આવ્યા છે, તો થાકી ગયા હાવ. આ બધી તો ભાવનગરના જ ઓર્ડર છે, આ તો બધા ભાવનગરવાળાને, ગોંડલવાળાને દેવાના છે. જો તેલ રેડી થઈ ગયું છે, બધું પેક કરી લીધું છે અને 10 બોટલ જેટલી તો વહી ગઈ.
મેં જેવો 10 મિનિટ પહેલા
કાના દાદા તારે તારે
નાખ્યું ને તેલ,
તારે બારે તારે બારે
તો વાળ લગભગ એટલા એટલા વધી ગયા.
10 મિનિટમાં?
10 મિનિટ પહેલા.
ઠીક. હા, તમારા કસ્ટમર
જો,
બાબુ વાલા તારે તારે લા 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 બાબુ બાલે બાલા બાલે.
તોડશો એમ કરતા બોટલ મૂકી દો, નથી જોતો તમારો રિવ્યુ, મૂકી દો. હાલે વીરાદિત્ય.
અને આયા પડ્યું ને આયા, કાંઈ એવું કરું.
વાળ હથેળી તો તમે બોટલ જ ન અડતા, રેવા દ્યો. હાલો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બહુ થાકી ગઈ. બધા મજામાં? વીરાદિત્યને એના પપ્પા બી બહાર ગયા છે, તો કીધું હાલો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. કાલનું તેલ બનાવ્યું હતું તો ઘર આખું ચીકણું થયું છે. બંધ કરું છું ઘર ધોયું છું આખું, થકાઈ જાય છે બાપા, આખું ઘર ધોવું પડ્યું. હવે જો સામે બોટલ પડી છે એને અત્યારે કુરિયર કરવાની છે. આદિત્યને એના પપ્પા બે ગયા છે બોક્સ લેવા, બરોબર? તો હવે કામ બામ કરી લઈ, પછી બોક્સ પેકિંગ કરવાનું છે અને આજે બધાના કુરિયર થઈ જશે. શું કરે છે વીરાદિત્ય? વિડીયો બનાવે છે મારો? જો આ બધા બોક્સ બતાવો, આપણે પાર્સલ કરી છે બતાવો. બંધ કરી દે, ચાલુ છે ને? આમ કર તમારી સામે. તો ચાલો મિત્રો, હવે ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બહુ તેલ બનાવ્યું, બહુ મહેનત કરી, બહુ બધું કર્યું, હવે થકાઈ ગયું છે. હવે બસ બેડ અને હું થાકીને ટેટી હાવ પાકી ગઈ છે મારી. તો મળીએ આગળના વ્લોગમાં. વીરાદિત્ય બાય બાય કે દે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Like, comment.
By કર અહીંયા કરે.
Bye.
Bye bye bye.